નમસ્કાર વાલા પેન્શનરો તેમજ વરિષ્ઠ નાગરિકો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજે તારીખ થઈ છે 8/5/2025. તો પેન્શનરો અને વરિષ્ઠ નાગરિકોની વર્ષો જૂની પડતર માંગણીઓને આખરે સરકાર તરફથી મળ્યો છે ન્યાય. તો હવે પેન્શનરોને મળશે આ સુવિધા સાવ મફત. તો મિત્રો, વિડીયોમાં વિગતવાર વાત કરવાના છીએ અને કઈ સુવિધા મફત મળવાની છે તેની પણ વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને જો હજી સુધી તમે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ અપડેટો રોજે રોજ જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. તો શરૂ કરીએ આજનો વિડીયો વિગતવાર. તો વાત કરીએ તો વરિષ્ઠ નાગરિકોને ટ્રેન ભાડામાં ડિસ્કાઉન્ટ. તો અગાઉ વરિષ્ઠ નાગરિકોને ટ્રેન ભાડામાં લગભગ અડધી ડિસ્કાઉન્ટ આપવામાં આવતું હતું, તેને રેલવે દ્વારા ભૂતકાળમાં બંધ કરવામાં આવ્યું હતું. તો સમિતિએ આ સુવિધા ફરી શરૂ કરવાની માંગ કરી હતી. તો હવે સરકારે આ અંગે પોતાનું વલણ છે તે સ્પષ્ટ કરીને પ્રતિક્રિયા આપી છે. તો આ ડિસ્કાઉન્ટ ફરી શરૂ કરવા અંગે એક મોટી અપડેટ સામે આવી છે મિત્રો. તો મિત્રો, અગાઉ જે વરિષ્ઠ નાગરિકોને ટ્રેન ભાડામાં ડિસ્કાઉન્ટ આપવામાં આવતું હતું 50%, તે ભૂતકાળમાં જે રેલવેના અધિકારીઓ હોય તેના દ્વારા બંધ કરવામાં આવ્યું હતું. તો સમિતિએ, એટલે કે આ જે યુનિયનો હોય તેણે આ સુવિધા ફરી શરૂ કરવાની માંગ કરી હતી અને સરકારે આ અંગે પોતાનું વલણ પણ સ્પષ્ટ કર્યું હતું અને આ અંગે પ્રતિક્રિયા પણ આપી હતી. તો આ ડિસ્કાઉન્ટ ફરી શરૂ કરવા અંગે એક મોટી અપડેટ આવી છે, તેની આજે આપણે મેં વિડીયોમાં વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો મિત્રો. તો રેલ મુસાફરી સસ્તી અને આરામદાયક માનવામાં આવે છે. તો રેલવે દ્વારા મુસાફરોને ઘણી સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે. ખાસ કરીને વરિષ્ઠ નાગરિકોને સ્ટેશનો અને ટ્રેનોમાં સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે. તો અગાઉ વરિષ્ઠ નાગરિકોને ટ્રેનની ટિકિટ પર અલગથી ડિસ્કાઉન્ટ આપવામાં આવતું હતું. તો હવે આ ડિસ્કાઉન્ટ સુવિધા ફરીથી શરૂ કરવામાં આવશે. તો ઘણા દિવસોથી આ પ્રશ્ન ઉઠાવવામાં આવી રહ્યો હતો કે વરિષ્ઠ નાગરિકો માટે રેલવે ભાડામાં છૂટ ક્યારે લાગુ કરવામાં આવશે અને આ અંગે સરકારે પ્રતિભાવ પણ આપી દીધો છે મિત્રો. તો મિત્રો, આપ સૌ જાણો છો કે રેલવેની મુસાફરી છે તે પેન્શનરો અને સરકારી કર્મચારીઓ તેમજ વરિષ્ઠ નાગરિકો માટે ખૂબ જ સસ્તી અને આરામદાયક છે તે માનવામાં આવે છે. તો રેલવે દ્વારા મુસાફરોને ઘણી સુવિધાઓ પણ પૂરી પાડવામાં આવે છે. ખાસ કરીને સિનિયર સિટીઝનો માટે સ્ટેશનો અને ટ્રેનોમાં સુવિધાઓ છે તે પૂરી પાડવામાં આવે છે. તો અગાઉ વરિષ્ઠ નાગરિકોને ટ્રેન ટિકિટ પર અલગથી ડિસ્કાઉન્ટ આપવામાં આવતું હતું. તો હવે આ ડિસ્કાઉન્ટ છે તે ફરીથી શરૂ કરવા માટે માંગ થઈ રહી છે અને આ અંગે સરકારે પોતાનો પ્રતિભાવ પણ આપી દીધો છે દોસ્તો.
તો આ સુવિધા લગભગ 2020 પછી ઉપલબ્ધ ન હતી. તો 2020માં ભારતીય રેલવેએ વરિષ્ઠ નાગરિકોને ભાડામાં છૂટ આપવાનું બંધ કરી દીધું હતું. જોકે આ સુવિધા પહેલાં ઉપલબ્ધ હતી. પછી વિશ્વના ઘણા દેશોની જેમ ભારતે પણ કોરોનાના રોગચાળામાં ફસાઈ ગયું હતું. તો અર્થતંત્ર પર અસરને કારણે સરકારે આ સુવિધા છે તે બંધ કરી દીધી હતી. તો એવી આશા છે કે વરિષ્ઠ નાગરિકોને ફરીથી ટ્રેન ભાડામાં 50% ડિસ્કાઉન્ટ મળશે. તો મિત્રો, જ્યારે 2020માં કોરોનાનો સમયગાળો હતો ત્યારે વિશ્વની જેમ ભારત પણ કોરોનાના રોગચાળામાં ફસાઈ ગયું હતું. ત્યારે આ જે ડિસ્કાઉન્ટ છે તે બંધ કરવામાં આવ્યું હતું, કારણ કે અર્થતંત્ર પર ઘણી અસર પડી હતી. તો હવે એવી આશા છે કે વરિષ્ઠ નાગરિકોને ફરીથી ટ્રેન ભાડામાં 50% ડિસ્કાઉન્ટ મળશે મિત્રો. તો ત્યારબાદ જોઈએ તો સમિતિએ આ માંગણી કરી છે. જો રેલવે ફરીથી વરિષ્ઠ નાગરિકોને ટ્રેન ભાડામાં છૂટ આપે છે તો તે વરિષ્ઠ નાગરિકો માટે ખૂબ જ આનંદની વાત છે. તો એક સમિતિએ સરકારને આ મુક્તિ ફરીથી રજૂ કરવાની માંગ કરી છે. જોકે આ નિર્ણય સ્વીકારવામાં આવે તો પુરુષો અને મહિલા વરિષ્ઠ નાગરિકો ફરીથી રાજધાની એક્સપ્રેસ અને શતાબ્દી એક્સપ્રેસ જેવી ટ્રેનોમાં છૂટછાટ સાથે મુસાફરી કરી શકશે મિત્રો. તો મિત્રો, આ જે છૂટછાટ છે તે હાલમાં બંધ કરવામાં આવી હતી અને સમિતિએ માંગણી કરી હતી કે ટ્રેન ભાડામાં ફરીથી છૂટછાટ આપવામાં આવે, જેને કારણે પુરુષો અને મહિલા વરિષ્ઠ નાગરિકો ફરીથી રાજધાની એક્સપ્રેસ અને શતાબ્દી એક્સપ્રેસ જેવી ટ્રેનોમાં છૂટછાટ સાથે મુસાફરી કરી શકે દોસ્તો. ત્યારબાદ વાત કરીએ તો સરકાર શું કહે છે આ બાબતે? તો રેલવે ભાડામાં આ ડિસ્કાઉન્ટ પર સરકારે કહ્યું કે રેલવે મુસાફરી પાસેથી ભાડાના ફક્ત 54% જ વસૂલ કરે છે, તો બાકીનું ડિસ્કાઉન્ટ પહેલેથી જ આપવામાં આવી રહ્યું છે. તો રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે આ સંદર્ભમાં કહ્યું છે કે સરકાર પાસે વરિષ્ઠ નાગરિકોને અગાઉ આપવામાં આવતી રેલવે ભાડામાં છૂટ ફરી શરૂ કરવાનો કોઈ પ્રસ્તાવ નથી અને ન તો હાલમાં તેના પર વિચાર કરવામાં આવી રહ્યો છે. તો તેને ફરીથી શરૂ કરવાથી સરકાર પર નાણાકીય બોજ વધશે મિત્રો. તો મિત્રો, જે રેલવે ભાડામાં ડિસ્કાઉન્ટ આપવામાં આવતું હતું તે રેલવે મુસાફરો પાસેથી ભાડાના ફક્ત હાલમાં 54% જ વસૂલ કરવામાં આવે છે, તો બાકીનું ડિસ્કાઉન્ટ ઓલરેડી આપવામાં જ આવે છે. તો રેલવેના મંત્રી છે અશ્વિની વૈષ્ણવ, તેણે આ સંદર્ભમાં કહ્યું હતું કે વરિષ્ઠ નાગરિકોને આપવામાં આવતી રેલવે ભાડામાં છૂટ ફરીથી શરૂ કરવા માટેનો કોઈ પ્રસ્તાવ નથી અને ન તો હાલમાં તેના પર વિચાર પણ કરવામાં આવી રહ્યો છે. તો તેને ફરીથી શરૂ કરવાથી સરકાર પર નાણાકીય બોજ પણ વધી શકે છે મિત્રો.
ત્યારબાદ વાત કરીએ તો સ્ત્રીઓ અને પુરુષોને આટલી છૂટછાટ મળતી હતી. તો કોરોના પહેલાં 60 વર્ષથી વધુ ઉંમરના પુરુષોને રેલ ભાડામાં 40% અને 58 વર્ષથી વધુ ઉંમરની મહિલાઓને રેલ ભાડામાં 50% ડિસ્કાઉન્ટ મળતું હતું. તો આ છૂટ વરિષ્ઠ નાગરિકોને ટ્રેન ટિકિટ પર આપવામાં આવી હતી. તો હવે ફરી એકવાર આ સુવિધા શરૂ કરવાની માંગણી જોર પકડવા લાગી છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો અને અગત્યની માહિતી જોવા માટે આપણી આ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.